નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે જાણીતા અભિનેતાનું નિધન. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો બોલિવૂડ જગતમાંથી દુઃખદ સમાચાર આવ્યા છે. જાણીતા અભિનેતા મુકુલ દેવે ત્રેપન વર્ષની ઉંમરે દુનિયાને અલવિદા કહી દીધું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મુકુલ બોલિવૂડમાં સલમાન ખાન, સંજય દત્ત અને શાહિદ કપૂર સાથે ફિલ્મોમાં કામ કરી ચૂકેલા છે. તેઓ છેલ્લા કેટલા સમયથી બીમારી સાથે ઝઝૂમી રહ્યા હતા. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સન ઓફ સરદાર, આર રાજકુમાર, જય હો જેવી ઘણી ફિલ્મોમાં જોવા મળી ચૂક્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.